ગરબાડા તાલુકાના સિમલિયા બુઝર્ગ ખાતે મધમાખીઓએ હુમલો કરતા બે લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. સિમલિયા બુઝુર્ગ ખાતે એક લીમડાના ઝાડ ઉપર રહેલા મધપૂડાને પક્ષીઓ દ્વારા છંછેડાતા મધમાખીઓ ઉડવા લાગી હતી અને નજીકના ખેતરમાં કામ કરી રહેલા રત્નાભાઈ નળવાયા અને રંગીલીબેન ઉપર મધમાખીઓનું ઝુંડ તૂટી પડ્યું હતું અને બંને જણાને મધમાખીઓએ ડંખ મારતા ઈજાગ્રસ્ત થયા હતા. બનાવને પગલે આસપાસમાંથી લોકો દોડી આવ્યા હતા અને ધુમાડો કરી મધમાખીઓને ભગાવી હતી. ત્યારબાદ બંને ઈજાગ્રસ્તોને ગરબાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડાયા હતા, જ્યાં રંગીલીબેનને વધારે ઈજાઓ જણાતા દાહોદની ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
એમ તો ઘરની નજીકમાં ખેતર છે ને, ત્યાં ખેતર જોવા ગઈ હતી.
શું થયું પછી?
પછી મધમાખી ઉડી હોય છે ને, તો એમને પડી.
કેટલી મધમાખી હતી?
આખી જબ્બર કડી.
કયા ગામમાં?
સીમળિયાથી.
પછી તમે શું કર્યું?
પછી છોકરા એકલા હતા, હું હતી નહીં, તો પછી પેલી ખડ લાવી અને બાળી ધુમાડું કર્યું, ત્યાં ઉડી બહાર આકે પોતાઈ ગઈ.
પછી તમે ક્યાં લઈ ગયા?
પછી આ સરકારી દવાખાને ડાયરેક્ટ લઈ ગયા. અહીંથી પછી અહીં દાહોદ મોકલ્યા. એકસો આઠ મૂકવા આવી અહીંયા.
હમણાં કેવું છે?
હવે થોડીક શાંતિ થઈ છે. બધી દવા થાય ને તો થોડીક શાંતિ થાય છે.
આ જેને કરડ્યું એનું નામ શું છે?
રંગલીબેન.
અને હમણાં સારવાર કેવી ચાલે છે?
સારી ખરી છે, થોડી ખારી એમ.
તમારું નામ?
મારું નામ બદલીબેન છે.